શિનોર નૌકા તાલીમ કેન્દ્ર ખાતે રહેતા આધેડ મહિલાનો મૃતદેહ મળી આવવાના મામલે શિનોર પોલીસે ચાર ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા જિલ્લાના શિનોર મુકામે નૌકા તાલીમ કેન્દ્ર ખાતે વિદ્યાબેન વસાવા તારીખ 31 ઓગસ્ટના રોજ ગુમ થયા હતા. તે અંગેની તેમની દીકરી દ્વારા તારીખ 4 સપ્ટેમ્બરના રોજ પોલીસ સ્ટેશનમાં વિદ્યાબેન વસાવા ગુમ થયાની જાણવા જોગ ફરિયાદ નોંધાવી હતી. તે દરમિયાન ગત 4 સપ્ટેમ્બરના રોજ નૌકા તાલીમ કેન્દ્ર નજીક આવેલા ઝાડી ઝાકરા ઝાડ સાથે બાંધી નગ્ન અવસ્થામાં વિદ્યાબેન વસાવાનો ડિકમ્પોઝ થયેલો મૃતદેહ મળી આવ્યો હતો. તે બાદ વિદ્યાબેન વસાવાને પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. તે બાદ ગળાના ભાગમાં ફાંસો આપવાની કારણે મૃત્યુ થયું છે તે પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે. આ ગુનાના તપાસના કામે એસઓજી, એલસીબી, શિનોર પોલીસે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેથી આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓની શિનોર પોલીસે આજે ધરપકડ કરી હતી, જેમાં મૃતક વિદ્યાબેન વસાવાના દિયર કિરણ પણ આરોપી તરીકે સંડોવાયેલા છે તેમ તપાસમાં જણાવ્યું હતું. પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં જ મૃતક વિદ્યાબેન વસાવાના મર્ડર કેસમાં સંડોવાયેલા આરોપીઓની ધરપકડ કરી વડોદરા ગ્રામ્ય એલસીબી શિનોર પોલીસની સમગ્ર ટીમને સરાહનીય કામગીરીને સ્થાનિક લોકોએ બિરદાવી હતી.